હાલો મિત્રો, જય માતાજી બધાને. કેમ છો? I hope કે તમે મોજમાં જ છો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે છે ઘેરે છે હું, તો અહીંયા અમારા ગામમાં જે મામાદેવનું મંદિર બન્યું નવું, તો ત્યાં જવાનું છે આજે. તો રહેજો વિડીયોમાં, મળીએ વિડીયોમાં.
તો મિત્રો, અત્યારે બપોરનો લગભગ દોઢ થવા આવ્યો છે, તો જમી લીધું છે. તો જમી અને હું અહીંયા આવ્યો છું મારા જે આ મારું ઘર છે ડેલી, તો એની સામે આ જગ્યા છે, તો ત્યાં હરંગો ને એવું છે વાવેલું. અહીંયા વડલો પણ વાવેલો છે, અહીંયા વડલો છે, ખાટી આંબલી, લીમડો. અને આ બકરા બેઠા છે. બપોરનો ટાઈમ છે અત્યારે એટલે. આપણે હજી જે મામાદેવનું જે મંદિર બનાવેલું છે તો ત્યાં પણ દર્શન કરવા માટે જવાનું છે. તો વિડીયોમાં રહેજો એન્ડ સુધી. અને ઘણા સમયથી મિત્રો બ્લોગ નથી આવતો, પણ એનું કારણ છે કે ટાઈમ જ નથી રહેતો બ્લોગ બનાવવાનો. તો હું ટ્રાય કરીશ કે રેગ્યુલર બ્લોગ બનાવું. તો રહેજો વિડીયોમાં, મળીએ.
હાલો મિત્રો, તો અત્યારે વાગવાનો થયા છે સાંજના ચા સવા ચાર જેવો સમય થયો છે. અને જે હું વાત કરતો હતો ને કે જે મામાદેવનું જે એક હમણાં નવું જે મંદિર તરીકે, તો ત્યાં આપણે આવી ગયા દર્શન કરવા માટે. અને આ જે રોડ છે આની આ જે દેખાય ને તમને, એની પાછળ છે દરિયો, બરોબર? એટલે આ દરિયા કિનારો જ છે અહીંયા. તો આ છે જે હમણાં બનાવ્યું છે. આપણે મામાદેવના દર્શન કરી લઈએ. અને આ જો શણગારેલું મસ્ત છે, બાજુ માથે પતરા નાખેલા છે ને બરોબર દરિયા કિનારે છે.
અહીંથી વ્યૂ પણ એક નંબર આવે. તો હું અત્યારે આવી ગયો છું દર્શન કરવા માટે મામાદેવના. તો મિત્રો કમેન્ટમાં જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં, અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને હવે મિત્રો આપણે જે અહીંયા ઉપર હાલ્યા જઈ, આમાં તો એવું છે કે હવે જે બાવળ હતા ને કાઢી નાખ્યા જેસીબીથી, એટલે તો અહીંયા આવવામાં આપણને બીક લાગે એવું હતું. અત્યારે બાવળ બધા ચોખ્ખા થઈ ગયા છે. જોઈએ આટો મારીએ ઉપર જઈને, અહીંથી લગભગ દરિયો તો નહીં દેખાય. આ બધા જોરદાર બાવળ હતા, અત્યારે કાઢી નાખ્યા એટલે ઘણું ખરું ચોખ્ખું થઈ ગયું છે. અને જો આ દેખાય ને એ આપણું ગામ દેખાય. ને અહીંયા પવન તો આવે છે, અવાજ આવે છે દરિયાનો, એટલે લગભગ દરિયો આવી જાય, પણ હજી બાવળિયા છે એટલે અહીંયા બહુ રિસ્ક રિસ્ક જેવું છે જવામાં, કારણ કે અત્યારે જનાવરની પણ બહુ બીક છે, તો એમાં જવામાં ધ્યાન રાખવું પડે. બધા જે બાવળિયા હતા એ કાઢી નાખ્યા છે. હજી ઓલી બાજુ છે, એની પાછળ છે દરિયો, આમ દેખાતું છે પાણી છે જ છે, તો આ દેખાય એવો નજારો છે. આગળ જાત બે ત્રણ જણા હોત તો હું એકલો જ છે, એટલે એકલા જવામાં મને લાગે બીક, કારણ કે અત્યારે દિવસનું પણ ધ્યાન રાખવું પડે. બોરડી છે પણ આમાં બોર નથી દેખાતા એકે, હજી બોર આવવાની તૈયારી છે, હજી આમાં આવ્યા નથી.
જેસીબી હાલી એટલે આ બાજુ અહીંયા અવાય એવું થઈ ગયું, નકર અહીંયા હલાય એવું નહોતું, ઠેઠ બાવળ હતા અહીંયા સુધી. આપણે હમણાં દરિયે જાત, પણ એ બ્લોક તો આપણે બનાવેલો છે, પછી ત્યાં શું જવું. આમે આ જે મંદિર બનાવ્યું ને એ હું કીધું ને આવ્યો નહોતો, મેં કીધું આપણે દર્શન કરતા આવીને જઈ આવીએ. આજ મારે અમે રજા છે. આ રત્નેશ્વર મહાદેવ ગયો, આ રસ્તો ગયો.